આ તો રવિવાર હતો ને?
કાનો જાગી ગયો છું.
હા, રવિવાર હતો પણ નાવાની આળસ થાય ને.
મસ્ત મજાની ભેળ મારા માટે. હા, કરો છો?
કાંઈ નહીં, આ તારે છે ને દાળ ખાવી છે નાસ્તામાં, તો કે દાળ બનાવી જ જો.
જો મારી દાળ મને ના.
તો કીધું હાલો.
Hello friends, good morning, Har Har Mahadev. તો આજના નવા ફ્રેશ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે વ્લોગ સ્ટાર્ટ મેં કર્યો છે, કારણ કે આજે નીતિનને કામે જવાનું મોડું થતું હતું, તો મેં કીધું લાવો હું સ્ટાર્ટ કરી દઉં. અને અંશભાઈ જો સૂઈને જાગ્યા છે. હવે આજે છે રવિવાર એટલે મોડા જાગે. અત્યારે જો એને કે મને હિંચકો બાંધી દે, તો એને હિંચકો બાંધી દીધો છે અને હવે હિંચકા ખાય છે. મળીએ આપણે એને. અને આ જો 2-3 દિવસથી તો કંઈ વરસાદ પણ આવતો નથી, તડકો છે. તો મેં કીધું લાવો સવારમાં છે ને કપડાં બપડા ધોઈ નાખ્યા, કામ કરી નાખ્યું, એટલે શું સુકાઈ જાય, વરસાદ વરસાદ આવે ને તા. તો ચાલો આપણે મળીએ અંશને. સારું, આપણે અંશભાઈને છે ને ટીવી કરી દઈએ હવે, અને પછી આગળ હવે તો રોટલી બાકી છે રસોઈમાં, કેમ કે ટિફિન લઈને જાય એટલે ખાલી રોટલી બનાવવાની હોય મારી ને અંશની બેઉની. તો રોટલી બનાવશું નિરાતે અને સાંજે કાંક મળીએ પછી. હર હર મહાદેવ. તો અંશભાઈ જો જાગ્યા? આ તો રવિવાર હતો ને?
કાનો જાગી ગયો છું.
હા, રવિવાર હતો પણ નાવાની આળસ થાય ને એટલે. અને અંશને છે ને શરદી થઈ ગઈ છે રાતની. કા અંશ? અંશને અને મને બેઉને એવું થઈ ગયું છે, શરદી થઈ ગઈ છે.
એને થોડોક તાવ પડે છે.
હા, શરદીના લીધે છે ને થોડોક તાવ ભરાઈ ગયો છે. કા અંશ? આ બે વાતાવરણ થયા ને અત્યારે, આમ વરસાદ પણ આવે, તડકો પણ થાય એટલે. હવે અંશ તારે શું કરવાનું છે?
હા, મમ્મી બ્લોગ ઉતારે લે પછી તાર મારે
ટીવી જોવાનું છે. એમ કહે છે કે બ્લોગ ઉતારી લો પછી મારે ટીવી જોવું છે, કેમ કે ટીવી ચાલુ હોય અવાજ આવે તો આમાં પછી કોપીરાઇટ આવે, એટલે મેં કીધું હમણાં તને થોડી વાર રહીને ટીવી કરી દઉં. કાંસ?
એને એમાં ચેનલ લઈને થોડીક નથી આવતી.
હા,
એટલે ચોટા બી નથી જોવા આવતી.
મોટું પતલું આવે ને?
હા, ચિંટુ
ચિંટુ બંટી આવે,
ખાલી બે જ કાર્ટૂન આવે છે, બીજું કાંઈ નથી.
તો સારું, ચાલો.
A few moments later.
તો ફ્રેન્ડ્સ જો હવે અત્યારે અમે છે ને જાગી ગયા, વાગ્યા છે 5 અને જાગીને આમ થોડાક ફ્રેશ ફ્રેશ થયા અને આમ કીધું હવે નાસ્તો કરવો છે. તો નીતિને કીધું આપણે દાળ ને ઓલું ડુંગળી બુંગળી નાખી, ટમેટું બમેટું નાખી ને બનાવો તો આપણે નાસ્તો કરીએ. કેમ કે મને આ નવી છરી લાવ્યા છે ને તો આખા હાથમાં કેટલી જગ્યાએ વાગી ગયું છે, તો મેં કીધું ડુંગળી ઝીણી ઝીણી સુધારવાની હોય ને તો તમે સુધારો ને તો આપણે ખાઈએ, નાસ્તો કરીએ, મેં કીધું. તો એ છે ને બધું સુધારે છે, જો બતાવું તમને. કરો છો
બોલો ને. કાંઈ નહીં, આ તારે છે ને દાળ ખાવી છે નાસ્તામાં, તો કે દાળ બનાવી જ જો.
જો મારી દાળ
તો કીધું હાલો દાળ બનાવી દઉં.
મને લાગી છે ભૂખ. બપોરે છે ને મેં સરખું જમ્યું નહોતું. ભીંડાનું શાક છે ને મને ઓછું ભાવે, ભાવે ખરી પણ ઓછું ભાવે. મેં સરખું જમી નથી તો અત્યારે છે ને ભૂખ લાગી ગઈ છે. આમથી અત્યારે મારે ટેવ છે નાસ્તો કરવાની, ગમે એ નાસ્તો જાગીને કરીએ અમે. તો છે ને હવે નાસ્તો કરી લઈએ. અમને તો તૈયાર આપણે બેસવાનું છે નાસ્તો કરવા. નીતિન બનાવશે મસ્ત મજાની, નીતિન બનાવશે મસ્ત મજાની ભેળ મારા માટે.
તૈયાર માલે.
હા,
હા, ખાવી હોય તો બનાવી જ દેવી પડશે ને.
કેમ તમારે નથી ખાવી?
ખાઈશ ને પછી મારે જવું છે મંદિરે.
આજે છે ને એ જાય છે ને મંદિરે, મેલડીમાના મંદિરે, ત્યાં આગળ છે ને કથા ને રાતે છે ને રામ દરબાર ને એવું બધું છે, તો એ અત્યારે ત્યાં જાય છે.
હમણાં 5:30 છે.
5:30 છે, નાસ્તો કરીને જશે, કાંકના સેવા બેવામાં સેવા કરશે.
તો અત્યારે હમણાં 5:30 છે, તો 5:30 જવાનો છે. આજ સવારનો નાયો નતો, કામમાં ને કામમાં. પછી બપોરે નાવું હતું, પણ મેં કીધું અત્યારે નથી નાવું, સાંજે જ નાઈશ, જવાનું છે ને ત્યારે. તો અત્યારે જો નાહી ધોઈને ફ્રેશ થઈને કમ્પ્લીટ બેઠો છું. તાર કે મેડમ કે બધું લાવીને મને આપી દીધું. હાલ્યો કે ડુંગળી, ટમેટા અને લીંબુ. મને કે આ સુધારીને મને ખાવું છે, બનાવી દો. કે મેં કીધું કેમ? તો કે મને હાથમાં છે ને નવી છરી લાવ્યા છો ને તો વાઘ વાઘ કરે છે. મેં કીધું લાવ બનાવી દો, બીજું તો શું, આપણે તો કાંઈ ના પડાય નહીં, આપણે વાગે એ હાલે.
તમને તો મટી ગયું છે, તમને ન્યા નથી માંગ્યું. મને તો છે ને આંગળીએ બધા જો અહીંયા તો બધે વાઘ વાઘ કરે, કેટલી જગ્યાએ મને વાગ્યું છે બધે.
મને મટી ગયું છે વાત.
તો આ લીંબુ ને એવું બધું અડે ને તો બહુ જ બળે.
મને
એટલે મેં કીધું તમે સુધારી દો તો આપણે નાસ્તો કરીએ. કેમ કે 20 દિવસે કામે જાય,
15 દિવસ છે, આજે 15 દિવસ થઈ ગયા. 30 તારીખે વાગ્યું હતું.
15 દિવસ પછી સોમવારે, એટલે 16-17 દિવસ થઈ જશે પછી કામે જશે. એટલે થોડુંક કામ હમણાંથી ગયા નથી એટલે કામમાં બી થોડુંક કેવડાવે એમને.
કામ કે આપણને એવું તો કાંઈ નહીં કેવડા, એકાદ દી થાક લાગે, પણ હવે આમ કે એમ કે હવે વાગ્યું છે પછી જે જવું ને એટલે આંગળી વળતી નથી, અને મોટી ટાઇલ્સ ને બધું કામ હોય એટલે આંગળી વાળવી તો ફરજિયાત પડે. હવે આ માઇન્ડ ચોંટ્યું છે, જો આ ઢેબુ ક્યાંક પાછું ભટકાય ને તો પાછું ઉખડી જાય, તો પાછું હતું એ નહીં થઈ જાય. એટલે વિચાર તો છે શું કરવું શું નહીં, જોઈએ હવે
હા,
એકાદ બે દી જી આવીએ કેમ થાય છે કેમ નહીં. રાગે પડી જાય તો પછી વ્યા જાવું કામે, નકર 2-3 દી આમ કે આમ પાછા.
સારું, ચાલો હવે અમે બનાવે છે દાળવાળા ભાઈ.
હા, એક પ્લેટના 50 રૂપિયા લઈશ.
ઓહો, 12 10 10 રૂપિયા મળે.
10માં આવી ન બનાવીને દે, એટલી બધી ડુંગળી ન નાખે, લીંબુ ન નાખે, હરખું પાણી જેવું બધું નાખ્યું હોય અંદર, મિક્સ દાળ ન હોય.
હા.
તો મિક્સ દાળ લેવા જાવ 50 રૂપિયા થાય. 250 દાળ છે.
હા, વાંધો નહીં, દઈ દઈશું તમને બસ.
હા, બસ.
તો સારું ફ્રેન્ડ્સ, હવે અમે નાસ્તો કરી લઈએ અને મળીએ પછી.
તો ચલો, ફાઇનલી આપણે દાળ બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે. તમને દેખાડું તો કેવી બનાવી. ટમેટો નથી નાખ્યું, મને ટમેટા બહુ ઓછા ભાવે ને આવું બધા, એના લીધે. તો જો આપણે ડુંગળીને બધું મિક્સ દાળ નાખીને કમ્પ્લીટ કરી નાખી છે. અને મેડમ તો ઝાપટવાય મીના છે. કેમ બની મેડમ?
બહુ મસ્ત બની.
બનાવી કોણે?
તમે તમે.
તો પછી.
સરસ બનાવી. તમને ટમેટું નહીં ભાવતું એટલે.
લાવો. 50 રૂપિયા લાવો.
જમા જમા.
જમા. જમા છે ને બાકી જમા.
જમા જમા. જમા જમા.
શેના જમા?
આમાં.
તો ચાલો હાલો, હવે છે ને અત્યારે 5:15 જેવું થઈ ગયું છે. કાંઈ કાંઈ નાસ્તો કરી મારે 5:30 જવાનું છે, તો હું નીકળું, બરાબર? તો અત્યારે હવે પછી મળીએ તમને નિરાંતે શાંતિ. ચલો, બાય.